તો વન નેશન વન ઇલેક્શન મુદ્દે રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરીયાનું નિવેદન સામે આવ્યું છે. પ્રધાનમંત્રી મોદીએ લીધેલા દરેક નિર્ણય ભારતના વિકાસ માટે મહત્વના છે. વારંવાર આવતી આચાર સંહિતા અને વિકાસના કામોમાં અડચણ ન રહે તેમજ નાણાં વ્યયના થાય તે માટે આ નિર્ણય હિતકારી છે તેવું તેમણે જણાવ્યું. દેશને નવી દિશા દ્રષ્ટિ માટે આ નિર્ણય આવકાર્ય છે. દેશના હિત માટે આ નિર્ણય ખૂબ જ મહત્વનું છે. રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરીયાનું નિવેદન સામે આવ્યું છે. વન નેશન વન ઇલેક્શન મુદ્દે તેઓએ જણાવ્યું કે પ્રધાનમંત્રી મોદીએ લીધેલા દરેક નિર્ણય ભારતના વિકાસ માટે મહત્વના છે. વારંવાર આવતી આચાર સંહિતા અને વિકાસના કામોમાં અડચણ ન રહે તેમજ નાણાં વ્યય ના થાય તે માટે આ નિર્ણય હિતકારી છે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને નવી દિશા તરફ લઈ જઈ રહ્યા છે ત્યારે દરેક નિર્ણય આવનારા સમયમાં ભારતના વિકાસ માટે ખૂબ મહત્વના થવાના છે. ત્યારે આજે વન નેશન વન ઇલેક્શન એટલે કે એક જ સાથે એક ઇલેક્શનની અંદર તમામ પ્રતિનિધિઓ ચૂંટાઈ આવે, જેના હિસાબે સમયે સમયે ચૂંટણી ન રહે, સમયે સમયે આચારસંહિતા, વિકાસના કામોની અંદર પ્રોબ્લેમ થવો અને નાણાંનો વ્યય, આ બધું જ દેશના વિકાસની અંદર જ્યારે પ્રોબ્લેમ આવતો હોય ત્યારે વન નેશન વન ઇલેક્શન દેશ હિત માટે સર્વશ્રેષ્ઠ નિર્ણય છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આ નિર્ણય લઈ જઈ રહ્યા છે ત્યારે 2047ના વિકસિત ભારતનો જે સંકલ્પ લીધો છે એ વિકસિત ભારતના સ્ટેપની અંદર આ ખૂબ મહત્વનું થશે.